જેને જેને ભક્તિ કરી એ રાખ થઈને રહ્યા, ક્રોધ સમાપ્ત થઈ ગયો ને જેને જેને ભક્તિ કરી એ રાખ થઈને રહ્યા, રાખ થઈને રહ્યા એ જ ભક્તિને પામી શક્યા છે. બાકી જેને ઉચાટ રાખ્યો છે, જેને ક્રોધ રાખ્યો છે, જેને માયા રાખી છે એ ભક્તિને પામી શક્યા નથી, એ ભક્તિને પરિપૂર્ણ કરી શક્યા નથી. રામ રાખ થઈને રહેવું પડે અને ભક્તિ ખાંડાની ધાર એ એમને એમ કીધું નથી. બહુ જ કઠિન કોઈ વાત હોય, કોઈ કઠિન પરિસ્થિતિ હોય તો એ ભક્તિની છે. ભક્તિ કરવી ને ભક્તિ પામવી બે બંને અલગ છે. ભક્તિ કરવી એ મુસીબતવાળી વાત છે, ખાંડાની ધાર જેવી વાત છે. પછી એને પામી ગયા પછી તમે રાખ થઈ જાઓ, પછી એને પામી જાઓ પછી તમને દુનિયાની કોઈ પરિસ્થિતિ તમને કનડી શકતી નથી. સાચું ખોટુંનો જ્યાં લેશ માત્ર પણ લીટો રહેતો નથી, ત્યાં માયા તમને અટકી શકતી નથી, કોઈનો શબ્દ તમને વીંધી શકતો નથી, ખોટું લાગી શકતું નથી, શબ્દ વીંધી શકે નહીં.
નહીં. શબ્દો દુખી ના કરે.
હા, શબ્દ દુખી ના કરી શકો. રાખ જેવા થઈ જાઓ, જે દુનિયા જે બોલે જે બોલે કશું તમને મન ઉપર હોય જ નહીં, એ રાખ થઈ જાઓ તો ભક્તિને પામી શકો. ભક્તિ કરવી ને ભક્તિ પામવી અલગ છે. તમે ભક્તિ કરતા હોય પણ તમને કોઈ કાલ ક્રોધે ભરાવો તો તમે ત્યાં ક્રોધ ચડી જાય તો ભક્તિ તમે પામ્યા નથી. ભક્તિ કરો છો હજુ પામ્યા નથી, પામી જાઓ પછી બધું સમાપ્ત થઈ જાય છે.
નથી.
તમારામાં સુવાસિતતા આવે, તમારામાં સારપણ આવે, તમારામાં તમે લોકોના ગમતા બનો અને તમારી જરૂરિયાત જ્યારે સમાજની અંદર ઊભી થાય ને ત્યારે તમારો તાગ લેવાઈ જાય છે. ત્યારે તમારી પર મુસીબતો આવે, તમારે ઘસાવવું તમારે જ પડે, તમારે જ ઘસાવવું પડે, કારણ કે તમારામાં ગુણ છે ને ગુણવાળો વ્યક્તિ જ ઘસાય, વગર ગુણનું કોઈ ઘસાતું નથી. જેનામાં ગુણ છે ને એ જ તવા ચડે, જેનામાં ગુણ છે એ જ ઘસાય, જેનામાં ગુણ છે ને એની ઉપર જ તવાઈ આવો, બાકી કાંઈ ગુણ વગરના કોઈ હાથે અડાડતું નથી.
નથી.
ચંદન સુવાસિત છે ને ચંદન
ખસી જાય.
સુવાસિત છે ને સુવાસિતપણાના કારણે એને ઘસાવવું પડે ને પથ્થર ઉપર એને ટુકડા કરવા પડે, એને ઘસાવવું પડે. કોઈ બાવળના લાકડા નાઈને ઘસે, પણ એનામાં ગુણ છે ને જે ગુણ છે એને ઘસાવવું પડે અને એને તૈયારી રાખવાની કે ગુણ છે તો હવે ઘસાવાનું આવશે, મારામાં ગુણ છે તો હવે વેઠવાનું આવશે, હવે તપવાનું આવશે. સોનું શુદ્ધ છે અનિલ, પણ એના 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 ભઠ્ઠામાં એને ગરમ થવું પડે છે, એના ઓપ લેવા માટે.
કરવું થવું પડે ને. જેનામાં ગુણ છે ને, જે ગુણના આધીન છે ને, એને ખપવાનું જ આવે. એટલે તમારા સમાજ તમને ખપાવતો હોય, દુઃખ આવતા હોય ને, તો તમારામાં ગુણશીલતા હોય તો જ દુઃખ આવે. બાકી જો તમે નિષ્ઠુરનો લોઢા સમાન હોય તો તમને કોઈ ઓળખતું નથી ને તમને કોઈ ગણતું પણ નથી. જ્યારે દુઃખ આવે એટલે સમજી લેવાનું કે તમારામાં ગુણ છે તો કાંઈક થાય. ગુણ વિનાને કોઈ અડકતું નથી, કોઈ યાદે કરતું નથી. એટલે જ્યાં ઘસાવાનું આવે, જ્યાં ઘડાવાનું આવે, ત્યાં સાર પણ હોય જ. કંઈક તમારે વેઠવાનું આવે એટલે સમજી લેવાનું કે તમારામાં કંઈક છે તો જ આવે, નહીં તો આવે નહીં. હું સાચો છું તોય મના કરે છે ને તે સાચો છે એટલે ઘસવાનું આવે. હા, એ પરિસ્થિતિ પછી એને ગણવાની હોય નહીં. તમે પામ્યા નથી ભક્તિને. ભક્તિને પામવાનો અર્થ જ એ થાય કે તમારે ઘસી જવું, સમાપ્ત થઈ જવું, તોય આનંદિત રહેવું. ભગવાને જે લીલા કરી છે લીલાને તમારે સ્વીકારી લેવી, એનું નામ તો ભક્તિને પામ્યા કહેવાય છે. ભક્તિ કરવીને પછી પ્રશ્ન રહેવો ને એટલે સમજી લેવાનું કે તમારામાં ક્યાંક ખોટ છે, તમારામાં કંઈક તો તમે હજુ એને ઓળખી શક્યા નથી. ભક્તિની અંદર પ્રશ્ન સમાપ્ત થઈ જાય તો ભક્તિ કરો. ભક્તિ કરીને પ્રશ્નની ઈચ્છા ઊભી રહેતી હોય તો ભક્તિનો મતલબ જ નથી. ભક્તિનો મતલબ એવો જ થાય કે તું એ જે આપ્યું છે ને એનાથી સંતોષ, અને સંતોષનો ઉપકાર માનો એનું નામ ભક્તિ. તું એ જે આપ્યું છે ભગવાન એનાથી મને સંતોષ છે, અને આટલા સંતોષનો પણ હું તારી આગળ ભગવાન ઉપકાર માનું છું કે તે મને આપ્યું છે, મારી માટે ઘણું બધું છે અને મને બહુ જ આનંદ છે. એ ઉપકારનું નામ જ તે શુદ્ધ ભક્તિ કહેવાય. ભક્તિનો અર્થ માગણી નથી. જે નથી આપ્યું એની માટે માગણી કરવી, એની માટે માળા ફેરવી, એનું માગ માગ કરવું કે મને આ નથી મળ્યું, મને મળવું જોઈએ, આ ભક્તિ નથી, આ તો માગણી કહેવાય. અમીરભાઈ, માગણી અને ભક્તિમાં ફેર છે. ભક્તિનો મતલબ કે છોડી દેવું, તારું કાંઈ લેવું નથી, તે મને જે આપ્યું છે એ તારો ઉપકાર છે, એનો ઉપકાર માનવું, આને ભક્તિ કહેવાય. અને પછી અગરબત્તી કરીને માળા ફેરવીને અને ભગવાન જોડે માગણી કરવી એને ભક્તિ કહેવાય નહીં, એને ભીખ જ કહેવાય. ભીખ કહેવાય. ભીખ સિવાય કાંઈ છે નહીં. ભક્તિ ક્યાં કોણ કરે છે દુનિયામાં? કોઈ બધા ભીખ જ માગે છે, ભક્તિ કોણ કરે છે? ભક્તિવાળા જોડે માગણી ના હોય, હા, અને ભીખવાળા જોડે ભક્તિ ના હોય. ભક્તિવાળા જોડે માગણી હોય જ નહીં, અને ભિખારી જોડે ભક્તિ ના હોય. એ ભીખ તમે માગવા મંદિરની અંદર, અમીરભાઈ જે માગે છે એક વર્ગ છે અમીરભાઈ, ભિખારીનો એ શબ્દ કહેવાય નહીં, પણ જે માગે છે એના ભક્તિ હોતી નથી. ભક્તિ હોય તેને માગવાનું રહેતું નથી. જેને જે પરિસ્થિતિ આપી છે પરિસ્થિતિને સ્વીકારી લે, એનાથી મોટી ભક્તિ કોઈ છે જ નહીં. હું ઘણા વર્ષોથી કહું છું કે જે પરિસ્થિતિ આપીને પરિસ્થિતિને સ્વીકાર્યાથી મોટી ભક્તિ કોઈ નથી. ભગવાન ભક્તિ કરવા માટે તમને મણકા નથી હાલતો. ભગવાન ભક્તિ કરવા માટે તમને એવો સમય, આ મણકારે માળારે એ સમય છે,
સમય છે, વર્તમાન સમય,
એ વર્તમાન સમય એ ફર્યા કરે છે, એને તમારે સ્વીકારવાનો છે.
એની
હા, એને તમારે સ્વીકારવાનો છે. ભગવાન કે ભગવાનની માળા કરો તો શું થાય છે? આમ એક મણકો બીજો મણકો, એ શું છે? સમયચક્ર છે. એ સમયચક્રની ઉપર તમારે હાલવાનું છે, બીજું કાંઈ શીખવાનું નથી.
નથી.
હવે એની માટે માળાના ગણીને કે આનું નામ દીધું, આનું નામ દીધું. ભગવાન એમ નથી કીધું કે મારું સમયચક્ર છે ને એમાં તું મારું નામ દીધા કરે તો ફરિયાદ કરશે, તારે આની ઉપર હાલવાનું છે, એનાથી છૂટું થવાનું નથી. એટલે ભક્તિ રહી એ સ્વીકાર્યતા છે. તું જે કંઈ આપ્યું એ મને સ્વીકાર છે, એનો ઉપકાર છે, એ ઉપકાર જ પરમ ભક્તિ કહેવાય. માગણીને પરમ ભક્તિ કહેવાતી નથી, એને માગણી જ કહેવાય, બીજું કાંઈ કહેવાતું નથી. અપેક્ષાવાળી ભક્તિ, કારણ કે ભક્તિમાં અપેક્ષા હોતી જ નથી, પણ અપેક્ષા રાખીને તમે કોઈની પૂજા કરો ને એ પણ નિર્થક છે. અપેક્ષાથી કે હું આટલું માતાજીને પૂજીશ, ભગવાનને પૂજીશ કે ગુરુને પૂજીશ તો મને આ પ્રાપ્ત થશે, મને આશીર્વાદ મળશે, મારું સારું થશે. અપેક્ષા અપેક્ષાથી કરેલું કોઈ પણ કાર્ય, કોઈ પણ કર્મ રહ્યું ને એ પહોંચતું નથી, શુદ્ધતામાં પહોંચતું નથી.
સાધના ભક્તિ.
એ કારણ કે એની પાછળ તમારી ચેષ્ટા છુપાયેલી છે. ચેષ્ટા વગરનું
માગણીવાળી ભક્તિ સાધના ભક્તિ.
સાધના ભક્તિ છે. ચેષ્ટા વગરનું જે કાંઈ કશું તમારે લેવું નથી છતાં પણ એને સમર્પિત કરવું છે. તમારે લેવું નથી છતાં પણ એને સમર્પિત કરવું છે, કારણ કે એને જે આપેલું છે ને એ તમારી એમ કહેવાય કે તમારી લેવરથી પણ ઉપર છે એવું માનીને એનો ઉપકાર માનવો છે. એ પરમ ભક્તિ છે, પૂર્ણ ભક્તિ છે.
યોગ્યતાથી વધારે.
હા, એ જે યોગ્યતાથી, તમારી જાતની યોગ્યતાથી તમને વધારે મળ્યું છે ને એનો ઉપકાર માનો ને એના પરમ ભક્તિ કહેવાય. જ્યાં દીવા હવન હોમ હવન કાંઈ આવતું નથી. એ હૃદયનો ભાવ આવે કે ભગવાન તે મને જે આપ્યું છે ને એ મારી કેપેસિટીથી વધારે છે ને એનો ઉપકાર ભગવાન હું તારી જોડે માનું છું. કયા શબ્દોમાં માનું એ મને સમજાતું નથી. એવો સમર્પિત ભાવ હોય ત્યાં ભગવાનના ભક્તિ પોકે છે, તે ભક્તિ પરિપૂર્ણ થાય છે. બાકી તે ભગવાન આલ્યું છે, પેલાને આટલું આલી દીધું, મને ઓછું આલ્યું, તું છે મને એના કરતાં વધારે આપી દે ને, આ તો બધી તમારું ગાંડપણ કહેવાય, પાગલપણ કહેવાય. આના એ ભગવાન સુધી પહોંચતું
નથી. માયાનો અંધાપો,
નથી. માયાનો અંધાપો બધોય.
બધો માયાનો અંધાપો.
માગણી મૂકી દો ને ત્યાં એ પરમેશ્વર પ્રસન્ન થાય. માગણી છતાં ત્યાં તો એ સૂઈ જાય છે. માગણી મૂકી દો ત્યાં પરમેશ્વર પ્રસન્ન થાય. ભગવાન જોડે માગવા ના જશો, ભગવાનને તમે કંઈક આપવા જાઓ. તમે વિચારો કે ભગવાનને અમારે શું આપવા જવાનું? હા, ઉપકારનું પોટલું અમે જોડે.
ખરું.
ભગવાનને કેવળ ઉપકારનું પોટલું આપવા છે કે ભગવાન તે મને જે આપ્યું ને એ બહુ જ છે, એનો હું ઉપકારનું આ પોટલું લઈને આ ઉપકાર તારો માનવા આવ્યો છું, અને તું આ તારા ઉપકારને તું મારા તરફથી સ્વીકારી લે કે ભગવાન તે ઘણું આપ્યું છે મને. એ ઉપકારનું પોટલું ભગવાનને આપવા જવાનું છે, એથી કાંઈ લેવા જવાનું નથી. પણ આ પરિસ્થિતિ કોઈ સમજતા નથી, બધા લેવા જ આવે છે.
બધા જ લેવા આવે છે. તમે સક્ષમ નથી ને એ વસ્તુ માગો છો. તમારી સક્ષમતા આવે પછી તમારે કાંઈ કરવાની જરૂર આવતી નથી. તમારો સમય આવે, સક્ષમતા આવે ને પછી આપમેળે ભગવાન બધું આપી દે છે. તમે યુવાન થાઓ ને એટલે મૂછનો દોરો ફૂટે એની માટે માગણી કરવાની જરૂર પડે છે. પછી તમારો ઘડ પણ આવે ને એટલે તમારા વાળ ધોરા થાય છે. હા, સમય સમય ભગવાન બધાને બધું આપી દે છે, પણ તમારે એની માટે સક્ષમ બનવું પડે. તમારામાં સક્ષમતા ના આવે, 5 વર્ષનો બાળક એમ કહે ભગવાન જોડે, ભગવાન મન મૂછો આવી જાય ને દાઢી આવી જાય, મારે જોઈએ છે તો આવે નહીં, કારણ કે હજુ સક્ષમતા નથી. એનો સમય થશે એટલે આપ મેળે આવશે. અને માગણી સમય પહેલાંની માગણી રહી એ પૂરી થતી જ નથી. ભગવાન હોય, તમારી કુળદેવી હોય કે કોઈ પણ હોય, સમય અનુસંધાનની માગણી રહી એ જ ભગવાન પૂરી કરે છે.
ખરું મળે
અને પૂરી કરે નહીં, સમય પાકી જાય ને તમે માગ્યું હોય એટલે એ ભેગું થાય, કાકડે બેહવાના ડાળના ભાગવા થાય.
તો પૂરી કરે.
તમે પાછું જસ ભગવાનના આપો છો. બાકી તમે ના માગો ને તો સમય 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 બધું ભગવાન આપ મેળે વગર માગે એનો સમય થાય એટલે આપ્યા જ કરે છે. એ એના કર્તવ્યમાંથી ભગવાન પોતે પરમેશ્વર પાછો પડતો નથી. એ તારે એ નોંધ લેવા નથી જતો કે આને કદીએ મારું નામ નથી દીધું, આને કદીએ મારી પૂજા નથી કરી, એ નોંધ લેવા જતો નથી.
નથી.
એનો જે સમય થઈ ગયો કે મારો સમય થઈ ગયો અને આ વસ્તુ જરૂરી છે એટલે વગર માગે આપી દેશે. એને તો પરમેશ્વર કીધો છે, વગર માગે આપે, પણ સમય આપો. વગર માગે આપો ને સમય આપો. અને તમારે શું જોઈએ છે? વગર સમય માગવું છે તો એ હાલતો નથી. બીજાનું જોઈને અને દુઃખી થવું એની કરતાં એનો જે સમય આવ્યો છે ને સમયને સ્વીકારીને તમે તમારા સમયની રાહ જોવો તો થાય કે નહીં? અને આ જમાનામાં કોઈને મહેનત કરવી નથી. મહેનત કર્યા વગરનું સીધું શોર્ટકટ ભગવાનને પ્રસન્ન કરવા છે, માતાજીને બેસાડી દેવા છે, કોઈ માતાજીના સત્તર માની દેવા, કોઈને માંડવા માની દેવા છે, અને કોઈને ગોખલા કરીને બેસાડીને સીધે સીધું એમને ધનવાન થઈ જવું છે અને સમાજની અંદર મોટું બનવું છે. એ આ ભ્રમિત ભ્રમણા રહીને ભ્રમણાના ભાગી કાઢો, કારણ કે ભ્રમિતતા છે, આમાં કાંઈ છે જ નહીં. આ તમારી મૂર્ખાઈ છે. આ મૂર્ખાઈ ક્યારે સાચી પડવાની નથી, કારણ કે તમે તમારા કર્મ થકી જ મહાન બનશો. તમે તમારા કર્મ થકી જ પૈસા કમાશો, તમે તમારા કર્મ થકી જ ઉજળા બનશો. બાકી બીજી કોઈ પરિસ્થિતિ, કોઈ એવી વ્યવસ્થા ભગવાને કરી નથી કે જે કર્મ વગર સીધે સીધું તમે મોટા બની જાઓ, મહાન બની જાઓ. કર્મ જ ભક્તિ છે ને, કર્મ જેવી કોઈ ભક્તિ નથી. મંદિરના આટા ફેરા રહ્યા ને એ તો ઉપકારના માળા રાખો ને તો સારું રહેશે, બાકી માગણીના રાખો ને તો એ બધા નિર્થક નીવડશે, એમાં કોઈ શંકા નથી. માગણીના આટા નિર્થક નીવડે કે કેટલી વાર ભગવાન જોડે જઈએ તો કાંઈ થયું નહીં, કે ઈયાવા કેટલી દાન જ્યાં કાંઈ ના થયું, ફલાણી માતા જોડે કેટલી દાન જ્યાં મારું ઠેકાણું પડતું નથી. કારણ કે ઠેકાણું નહીં પડવાનું કારણ કે તારે માગણી રહી ને એ સમયની વિરુદ્ધમાં છે, સમય પાક્યો નથી, અથવા તારી ભક્તિમાં ક્યાંક ખોટ છે, તારે સ્વીકારવું નથી. જે પરિસ્થિતિને સ્વીકારી દો તો પૂર્ણ ભક્તિ કહેવાય. મેં શરૂઆતમાં જ વાત કરી ને, રાખ થઈને રહેવું. રાખ થવું છે કોને? રાખ કોઈને થવું નથી. હા, બધાને બળવાન રહેવું છે, કોઈનું વેઠવું નથી, પરિસ્થિતિને સ્વીકારવી નથી.
ઈગો કોર્ટમાં
હા, મોડું રહેવું નથી કોઈને. ભગવાને આપેલી પરિસ્થિતિને સામું ટક્કર લેવી શકે, ના આમ નહીં, તું જીવાડે એમ નથી જીવવાનું, અમે જીવીએ એમ જીવવાનું છે. અને અમે કહીએ ને એમ ભગવાન તારા કરવાનું છે.
અમારી
કે ભગવાન મારો બંગલો બની જવો જોઈએ, કે ના, સમય આવે એટલે બનાવે. કે ભગવાન મારે ગાડી આવી જોઈએ, કે ના, સમય આવે એટલે આવે. પણ તમારે શું કે ના, તે પહેલા આપી દે પછી બધી વાત કર. સમય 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 બધું બધાનું થાય છે, પણ પરિસ્થિતિને સ્વીકારો તો, પરિસ્થિતિને તમે સ્વીકારો નહીં ને તો મન મન બળવાનું કોને કહો? બીજો બળવાનો છે. તમે જાતે ને જાતે બળો છો. બળવાનું મૂકી દો અને ભગવાનને એમ કે ભગવાન તારું કર્તવ્ય તું ચૂકતો નથી, તું મારું કર્તવ્ય કઈ રીતે ચૂકું?
ચૂકી ગયું બરોબર.
હા, બસ હું મારું જે તે મને મારું કર્તવ્ય આપ્યું છે, કર્તવ્ય બરાબર છું, તારો સમય થશે એટલે તું મને આપવાનો જ છે, મારો કોઈ છૂટકો છે નહીં. કારણ કે મેં કર્મ સાથે ક્યારેય દગો કર્યો નથી. કર્મ સાથે દગો ના કરો, કર્મ જે શુદ્ધ હોય ને કર્યા જ કરવું. તમે કર્મથી વંચિત રહેશો ને તો કાંઈ પ્રાપ્ત થવાનું નથી. ફળની આશા રાખવાની નથી. ફળની આશા એટલા માટે નથી રાખવાની કે કર્મ કોઈનું વિફળ જતું નથી. તમે 10 કર્મ કરો ને તો નવમાં તમને એક 9 કર્મ તમારા હોય એવા, તો એની અંદર તમને સફળતા ના મળી હોય, પણ 10ની અંદર 9નું હાટો સરવાળો મળીને મળ્યા વગર રહેતું નથી. પણ તમે શું જ્યાંથી પહેલું બીજું ત્રીજું 8 8 કર્યું તો હજુ મારે મેળ પડ્યો નથી, આ નવમું મારે ભગવાન સામું જોતાને કાંઈ નથી, એવું રાખવાનું નહીં. કારણ કે તમે કર્મ જે કર્યું હોય એની નોંધણી, એનો સરવાળો ભગવાન જોડે હોય જ તે, સમયચક્ર જોડે હોય જ તે, અને પછી તમને એ બધા જ માંથી તમને હામટું બધું આપી દે. કોઈની મહેનત વિફળ જતી નથી. તમારી અપેક્ષા વધારે હોય છે, મહેનત ક્યાં વિફળ જાય છે? અપેક્ષા વધારે હોય ને ત્યાં તમને દુઃખ ઉત્પન્ન થાય. અપેક્ષા રાખવી જ નહીં, ઝીરો રહવું કે જે મળે એ મારી માટે ઘણું છે. આવું કરો એટલે તમને ઘણો આનંદ થાય. પણ તમે અપેક્ષા બાંધીને ગયા હોય કે મને આટલું જ મળવું જોઈએ, પછી એમાંથી જો કંઈક ચારાની ઓછું મળ્યું તો એનું દુઃખ થાય. એનું કારણ કે તમે અપેક્ષા બાંધીને ગયા હતા, તમે અપેક્ષા રાખીને ગયા હતા કે મારે આવું જ થવું જોઈએ. આ મંદિરે આવો છો તો અપેક્ષા રાખીને આવો કે હું આમ કરું ને મારું આ નીકળવું જ જોઈએ, અને પછી આ એ ના નીકળે તો એમને દુઃખ થાય એમનું. પણ કશી બધી પરિસ્થિતિ મૂકી દો કે ભગવાન માતાજી તું જે કરે, જે નીકળે, જે વાત નીકળે, જે વાત મને સમજણ આપવાના, જે મારામાં ખોટ નીકળે હું સ્વીકારી લઈશ, તો એનો જે આનંદ રહ્યો ને એ અનેરો હોય. પોતાના મનની ગાંઠ વાળીને આવ્યો હોય ને એ વાત રહે ને એ ભ્રમિત આપો, તમને ભ્રમિત કરે છે. કારણ કે મનની વારેલી ગાંઠ રહીને પોતાની એક પ્રકારે અંદર મહત્વાકાંક્ષા ભરેલી હોય કે મેં ધાર્યું ને એવું જ થવું જોઈએ, એક તરફો ને હું જે ધારીને આવ્યો ને એ થાય ને તો સાચું, એવો એક પ્રકારનો બધા ઈગો લઈને આવ્યો હોય.
એક તરફો ન્યાય.
અહીં આવ્યા છે ને કે આવું થાય ને તો જ સાચું, તો જ મારા મનને શાંતિ મળે. કારણ કે તમે જે ધારીને આવ્યા છે ને એ સત્ય નથી, સત્ય કંઈક બીજું હોય છે કે ને.
પણ તમારે સ્વીકારવું નથી. જે મનના દરવાજા ખુલ્લા મૂકે છે અને સત્યને સ્વીકારે છે ને એના જ આનંદ મળશે આવી જગ્યા ઉપરથી, બાકી કોઈને આનંદ મળશે નહીં. મનના ધારેલાના ઘોડાના, મનની લગામો મનના ધારેલા ઘોડાના તમે લઈને આવ્યા હોય તો એ પ્રમાણેનું મળવાનું નથી. આ તો તમારા લેખમાં, તમારી વાતમાં, તમારા જીવનમાં જે સાચું છે ને એ જ કહેવાનું, બીજું કાંઈ કહેવાનું આવતું નથી.
નથી.
તમને ભ્રમિત પણ કરવામાં આવતા નથી કે આ થઈ જશે ને પેલું થઈ જશે ને ઢીકણું થઈ જશે ને કાંઈ થવાનું નથી. સમયચક્રના આધીન જે થવાનું છે ને એનો તમને ફક્ત ને ફક્ત દોરી બતાવવામાં આવે છે, એક રસ્તો બતાવવામાં આવે છે, આંગળી ચીધવામાં આવે છે કે આ રસ્તો જવાથી આમ થશે ને આમ થશે ને આમ થશે, આ રસ્તો જવાથી આમ થશે ને આ રસ્તો જવાથી આમ થશે. આ ત્રણ રસ્તામાંથી તમારે કયો રસ્તો લેવાનો એ તમારે જોવાનું થાય. અમીરભાઈ નથી.
ખરું.
પછી તમારા માતાનું બતાવેલું માનવું જ ના હોય ને તમારા મનના ઘોડા દોડાવવા હોય ને તો પછી એ ઘોડા ભૂલા પડે ને ત્યારે પછી તમને અફસોસ થાય. એ ઘોડા રહે પછી ભૂલા પડે, પછી એ રસ્તા મળતા નથી. એટલે ભગવાને જે આપ્યું છે ને સ્વીકારી લો. દુઃખ રહ્યું ને, દુઃખ ન તો ભગવાન આગળ ગવાય જ નહીં. ભગવાન આગળ દુઃખ ન ગઈને તમે શું કરશો?
એને જ આપે.
હા, એને જ આપેલી પ્રસાદને એને પાછી સામે ફેંકવાની એ તો બને જ નહીં. જો એટલું સાંભળી લેવાનું કે ઘર પણ વધારે બહુ ખાઓ ને તો એ તમારા માટે ઝેર સમાન છે. એમ સુખ વધારે પડતું રહે ને એ ઝેર સમાન છે. અને દવાઓ હંમેશા કડવી હોય છે, પણ કડવી હોય છે પણ એ શરીર માટે સારી હોય છે. જે કોઈ વસ્તુ જે જીભેથી કડવું લાગે ને એ શરીર માટે શ્રેષ્ઠ હોય, અને જે જીભેથી મીઠું લાગે ને શરીર માટે હાનિકારક હોય. તમે બેઠા બેઠા ગણતરી કરજો.
વધારે પડતું.
હા, જે જીભેથી વધારે પડતું તમે ખાઓ, ગળપણ લાગે ને તમે વધારે પડતું કે મજા જ આવી, મજા જ આવી, તમે ગુલાબજાંબુ ખાખાત કરો, 2-5 મહિના એક જ ધારે ખાઓ, ડાયાબિટીસ પછી ચેક કરાવો, આવી જાય કે નહીં? કાકા જીભને ગમ્યું પણ શરીરને માફક નથી. પરંતુ તમે કારેલાનું શાક 2 મહિના ખાઓ, ભલે જીભને કડવું લાગે, તમારા શરીરની અંદર પછી ચેકઅપ કરો કશું આવશે નહીં, કારણ કે કડવાશ જીભને નથી ગમતી પણ શરીર માટે તો સારી છે, અનુકૂળ છે.
અનુકૂળ
એમ જીવનની અંદર દુઃખ રહ્યા ને તમને ગમતા નથી પણ તમારી માટે તો અનુકૂળ છે. કારણ કે જીવનને જીવવા માટે, સક્ષમ બનવા માટે, મજબૂત બનવા માટે, સમજણા બનવા માટે દુઃખ જરૂરી છે. આ કોઈ સમજતું નથી.
કરવા માટે જરૂરી.
તમારે ઘડાવા માટે તો જરૂરી જ છે ને. તમારે જીવતરને ઘડવું હોય, તમારે પરિસ્થિતિને સમજવી હોય, તમારા અનુભવો લેવા હોય તો અનુભવો ક્યાંથી મળે? સુખમાંથી કોઈ અનુભવ લેતા નથી. સુખમાં તો અનુભવ ચારે બાજુ આંટા મારતા હોય ને તો એમને તમે આંધળા હોય કારણ કે પાટા મારતા હોય. અનુભવ તો દુઃખમાંથી જ મળે. કોણ સુખમાંથી અનુભવ મળે બતાવો તો? સુખમાંથી તો સગી જવાય ને.
સુખમાંથી શાંતિનો અનુભવ, એ મનની શાંતિનો અનુભવ રહ્યો એ તો તમે એમને મેં કરી શકો છો. અનુભવ માયા મૂકી દો તો શાંતિ જ છે. પરંતુ જે અનુભવો મળે છે, જે તમને પ્રાપ્ત થાય છે, જે તમને સમજણ મળે છે, દુનિયાને સમજવાની તાકાત મળે છે, માણસોને સમજવાની તાકાત મળે છે, તમને ખુદના જે અનુભવ સ્વ અનુભવ થાય છે એ અનુભવ એ દુઃખમાંથી મળે છે. અને દુઃખમાં દુઃખ હોય ને તો જ તમે સમજી શકો, તો જ તમે સુખનો અનુભવ કરી શકો. દુઃખના દર્દ વગર સુખનો અનુભવ થતો નથી.
નથી.
દુઃખનું દર્દ હોય તો સુખનો અનુભવ થાય, નકર સુખે તમને ઓછું લાગે. દુઃખનો અનુભવ તો જ તમને થાય ને સુખનો અનુભવ. હા, નહીં તો જો ઘરની અંદર સુખ જ હોય, 2-3 ટંકના રોટલા મળતા હોય, સારા કપડાં મળતા હોય, અમીરભાઈ શિયાળો ઉનાળો ઘર હોય, એમાં તમે સચવીને આખું કુટુંબ રહેતા હોય, એ સુખ નથી. પણ દુઃખનો અનુભવ થયો ના હોય ને એ સુખ રહ્યું, એ સુખ ક્યારે દુઃખમાં નીવડે ખબર છે? જ્યારે કોઈકની બિલ્ડિંગ જોવો ને 2 માળની, 5 માળની, પછી આ સુખ હતું ને એ તમને પછી કાઠું દુઃખ લાગવા માંડે. બધું બરાબર, 3 ટંકના રોટલા બરાબર હતા અમીરભાઈ, ઘરે સારું હતું, કપડાં બધા સારા હતા, પહેરવા ઓઢવાનું સારું હતું, તો હવે ચિંતા છે ને, ચિંતા એટલી કે પેલું ભારી જવા એવું કરવું છે અમીર, અને એથી દુઃખ ઉત્પન્ન થાય છે. બાકી સંતોષ રહ્યો એ દુઃખ, સંતોષ રહ્યો ને ત્યાં દુઃખ બધા સમાઈ જાય છે. સંતોષની અંદર કાંઈ આવતું નથી. જે મળ્યું છે જે એમાં સંતોષ માનો. સંતોષ જેવી કોઈ પ્રખર વિદ્યા એમ કહેવાય કે એ છે જ નહીં. તમને આશીર્વાદ, સંતોષ જેવા આશીર્વાદ ભગવાનના કોઈ છે જ નહીં. એ સંતોષ નામના આશીર્વાદ તમે રાખો, તમે મનની અંદર, તમારા જીવનની અંદર કોઈ પણ બાબતે, કોઈ પણ પરિસ્થિતિમાં સંતોષ રાખો તો એ સંતોષ રહ્યો ને એ જ આનંદ છે. સંતોષ જેવો કોઈ બીજો આનંદ નથી. હા, જરૂરિયાત રહી ને અમીરભાઈ,
સંતોષ એ સુખની ખાણ છે.
હા જરૂરિયાત રહી, જરૂરિયાત તમે કરો એ તમારું કર્તવ્ય છે. બિનજરૂરી કરો એ તમારે ઉચાર છે. બિનજરૂરી કરો એ ઉચાર જ છે ને. તમારે જેટલી જરૂર છે ને એ કરવું જ પડે, એ તો તમારે કર્તવ્યની અંદર. તમારે 5 જણા ખાનારા હોય ને તમે કમાવો 2 જણાનું તો પછી એ તમારી જરૂરિયાત છે, તમારે 5નું જ કમાવવું પડે.
બિનજરૂરી એ માયા છે,
પછી 5નો કમાઈને ઉપર 25 જણાનું કમાઈને ભેગું કર કર કરવું હોય તો બિનજરૂરી છે, એ તમને ચિંતા ઉત્પન્ન કરાવે,
એ માયાનું પોટલું આવે.
એ માયાનું પોટલું આપે છે. જરૂરિયાત વાળું કરો, જરૂરિયાત તમારે કરવું જ પડે કે હવે જરૂર પડે હવે આ કરવું પડશે, કારણ કે હવે જરૂર છે, હવે 5 વર્ષ પછી આમ થશે તેમ થશે, આ વસ્તુ કર્યા વગર ચાલે એવું નથી. એ વસ્તુ રહીને તમારું કર્તવ્યની અંદર આવે. પણ કશું જ નહીં, બધું બરાબર છે ને તોય તમને હક ના પડતું હોય તો એ બિનજરૂરીમાં આવે છે. અને એ દુઃખ બિનજરૂરી દુઃખ તમે જાતે ઉત્પન્ન કરેલું છે. એમાં કોઈ તમને કહેવા આવ્યું હતું કે તું આ કર, ફલાણું કર, ઢીકણું કર? જરૂરિયાતવાળું કરો, કોઈ વાંધો નથી. જરૂરિયાતમાં બધા તમારે જરૂર પડે એટલે કરવું જ પડે, જરૂરિયાતવાળું જ કરાય, જરૂરિયાત વગરનું કરાય નહીં.
એટલે સંતોષ રાખો કોઈ પણ બાબતમાં, જેટલું મળ્યું છે, જેટલું પહોંચ્યું છે, જ્યાં છો એ બધો સંતોષ ભગવાનની મરજીથી રાખો. ભગવાન તે જે આપ્યું છે મારી માટે બરાબર હશે ને બરાબર છે તો જ મને મળ્યું હોય. એ ક્યારેય કોઈને અતિ ભાર પણ ભગવાન અન્યાય કરતો નથી.
નથી.
પણ અન્યાય તમને ક્યારે રાખે છે ખબર છે? કે તમે એને બીજાની સાથે તમારી સરખામણી કરશો ને ત્યારે ભગવાનને એમ કે ભગવાન તે મારી માટે જ તે અમારે જ કે ઘણા પ્રશ્નો લઈને આવે છે એમ કેવા કે મારી અમારી ઉપર જ બધું, આ તો ઝાડુ ક્યાં નહીં કે કોને બતાવીએ અમે, એવું બધું કે
મારા ભાઈઓ બધા સુખી હોય, મારા દામ
આખું વાહ સુખી છે. મારા ભાઈઓ બધાને બબે બંગલા, બબે નોકરી, બબે ગાડી, મારે જ મારી નાખી. આના આ સરખામણી કરીને ત્યારે દુઃખ આવ્યું છે. હા, મારી બધાએ બંગલાવાળાની કુળદેવી તું, મારી તે કુળદેવી તું, આનાથી મોટી કમાણી ચાહીએ. તું બદલાણી નથી, તું તો એની એ જ છે.
એ જ છે.
ભગવાન એને એનું સાંભળસ ને મારું સાંભળસ, મારી રક્ષા કરસ ને એની રક્ષા કરસ, એટલે તું બદલાણી નથી. એટલે હું તો દુનિયાનો સૌથી સુખી માણસ, આવું કોણ ઉકલ્યું? તારો દીવો કરું છું ને તારા નેવદ ધરું છું તો મારે કેમ આમ? બસ આકત વાત,
પ્રશ્નો પર પ્રશ્ન.
પ્રશ્ન ઉપર પ્રશ્ન. મારે કેમ હક નહીં, મારે કેમ કાંઈ નહીં, મારે કેમ આમ નહીં, બધા જ પ્રશ્ન માગણી માગણી અને માયા માયાના માયા.
માયા.
ભગવાન આવું કોઈ માગ્યું કે ભગવાન એ માતા તે મારા ભાઈઓને સુખી કર્યા, મને ખૂબ આનંદ થયો. તે મારી વસ્તીને સુખી કરી, મને ખૂબ આનંદ થયો. કોઈ મારા વસ્તીમાં દુઃખી નહીં રહેવા દીધું, કોઈને રોટલા રાડ રવા દીધી નથી, મારી હું ગદગદ થઈ ગયો. મારી આવો પ્રશ્ન કરનારો કોઈ વીર પુરુષ કે કોઈ ભડવીર હજુ આવ્યો નથી. એનું પોતાનું જ ગુણ ગાવા આવ્યો છે, પોતાના જ ગુણ ગાવા આવ્યો છે, પોતાના ભાઈઓના ગુણ ગાય, પોતાની કુટુંબના ગુણ ગાય. જે માતાનો છેડો અડતો હોય ને, જે માતાએ જેના જેના માતાના પાલોમાં જે જે આવતો ને બધાને સુખી થાય ને એનો આનંદ મળે ને તો માતા રાજી થાય કે ના થાય?
થાય જ ન મારી.
ખાલી મેં આને સુખી કર્યો એનો આનંદ આનંદ છે. હા, એવો આનંદ રહેવો જોઈએ તો કુટુંબ ભેગું થાય. પણ એમાં એ તો માતાજી જોડે એમ કે એ મારે ચમ નહીં, મારે કેમ નહીં, મારે કેમ નહીં, તારે કેમ નહીં, એ પ્રશ્ન કરાય જ નહીં. તારો સમય આવશે એટલે તારી જોડે થશે. કર્મના આધીન છે બધી વસ્તુ. માગણી ભગવાન જોડે માતાજી જોડે કાંઈ કરવાની નથી. એક જ વસ્તુ કરવાની છે કે ભગવાન સારા કર્મ કરાવજે અને મારો સમય થાય, મારો સમય પાકી જાય અને મારે જરૂર પડે ભગવાન તારે મારી કર્મની કમાણીનું ભગવાન મને સારું ફળ આપજે, મને સદબુદ્ધિ આપજે, જેથી કરીને મારા હાથે સારા કર્મ થાય, સારી કમાણી થાય. ના આપ્યા વગર છૂટકો નથી. તમારા બધાના કર્મોના સરવાળા રહે ને ભગવાન જોડે પડ્યા જ હોય અને એના જ તમને ફળ મળી રહ્યા છે.
હોય જ.
મફતનું કોઈને મળતું નથી ને વધારે કોઈને મળતું નથી અને ઓછું પણ કોઈને મળતું નથી. બધું બરાબર જ હાલે છે.
એનું નામ ભગવાન કહેવાય.
અને આનું નામ ભગવાન કહેવાય.
એટલે માગણી રહી ને ભગવાન આગળ કરવાય જ નહીં. ભક્તિ રહી ને એમાં રાખ થઈ જાવ ને તો જ મજા આવે ને. રાખ થઈ જાય તો તમને એના સ્વભાવ પર તમને દેખાય કે રાખ છે. હા, રાખ એટલે ખબર પડી જાય.
જાય.
એના કોઈ પ્રકારનું કોઈ અભિમાન હોય નહીં અને એ જ પ્રકારે એનું જીવન હોય. અને એ જીવવાની જે મજા છે ને એ તો જે રાખ થઈને જતા હોય એને ખબર પડે.
રાગપણું ઉચાટે ના આવવું જોઈએ.
ઊંચા ના હોવું જોઈએ. રાખપણું એટલે ભક્તિને, જે ભક્તિને સમજ્યા છે ને જે ભક્તિને પરિપૂર્ણ પહોંચે છે ને એ જ રાખ રહી શકે.
રહી શકે.
બાકી જે કલર કરે છે ને એ રાખ તાકાત નથી રહેવાની.
ઢોળ ચડાવે
તે ઢોર ચડાવે છે ને એ તાકાત નથી.
નથી.
ઢોળ ઉતરી જ જાય. ક્યાં સુધી ચાલે? તમારા નક્કરતા રહીને નક્કરતા લાવો, ઢોર ચડાવશો નહીં.
નહીં.
ઢોર ચડાવશો તો કાલ ઉતરી જશે, કાલ ઘસાઈ જશે. અસલ તમારી અસલ ચામ રહીને બહાર આવશે.
તો પિક્ચર દેખાય આપણે.
હા, પિત્તર દેખાશે. એટલે રાખ થઈને રહેવાનું છે. ભગવાનને જે આપ્યું છે એ સ્વીકારી લેવાનો છે અને આનંદ કરવાનો છે. અને હું તો એમ જ કહું છું કે દુનિયાની કોઈ પ્રકારની ચિંતા કરવાની નથી, દુનિયાની કોઈ વાતો કરવાની નથી, કોણ શું કરે છે એની કોઈ ચિંતા કરવાની નથી. આ બધા વસ્તુની અંદર તમે તમારું કર્તવ્ય ક્યાંય ચૂકી તો નથી જતા ને એનો રોજ ખ્યાલ રાખવાનો.
દુનિયાની ચિંતા કરનાર પ્રભુ બેઠો તમારું
હા, તમે તમારું કર્તવ્ય તો ક્યાંય ચૂકી જતા નથી ને. તમારું કર્તવ્ય તમારા વાડા પૂરતું નથી આવતું, તમારું કર્તવ્ય બહુ જ મોટું આવે છે.
મોટું આવે
શેખ એમ કહેવાય કે આખી સૃષ્ટિની અંદર તમારું કર્તવ્ય આવે છે. પશુ પક્ષી પ્રાણીઓ સુધી તમારું આવે છે.
સુધી
સૃષ્ટિની અંદર પણ તમારું કર્તવ્ય આવે છે. તમે જો માયાની અંદર હોય તો તમને તમારા ઘર સિવાય હુજવાનું નથી, પણ ભગવાનને જો પ્રેમ કરતા હોય ને ભગવાનને સમજાવવા ને ભક્તિને સમજાવવા ને તો એ વાડાની પણ બહાર તમારું કર્તવ્ય આવે છે.
નથી.
એ સુધી સમજાય તો સમજી લેવાનું કે ભગવાને તમને જ્ઞાન આપ્યું છે ને ભગવાન તમે ભગવાનના પેશ આમ કહેવાય ને કે નજીક છો. તમને તમારા વાડાની બહાર હુજવા મળે એટલે સમજી લેવાનું કે ભગવાનની તમે નજીક છો તો જ આ બુદ્ધિ આવે, નહીં તો આવે નહીં. માયાની અંદર તમારા છોકરા અને તમારા કુટુંબ અને તમારા છોકરા સિવાય બહારનું કાંઈ હુજ જ નહીં, કાંઈ ના હુજે. લો કુટુંબ જૂતો જવા દો, કુટુંબ કુટુંબની વાત કરવાની નથી. એટલે સમજી લો કે તમે સંકુચિત પણ આમ છો, તમારું કાંઈ થવાનું નથી, તમારા ટૂંક સમયની અંદર તમારું દુઃખ આવવાનું છે. પણ બધા એનું સર્વનું વિચારવાનું થાય, હા, તો જ મજા આવે. અને સર્વનું વિચારવાનું ક્યારે થશે અમિતભાઈ, નરસિંહભાઈ? તમારામાં ભક્તિ પરિપૂર્ણ જાગશે અને તમે હમણાં કીધું ને એ ભક્તિને તમે ઓળખશો, રાખ થઈને રસો, તો પછી તમારું શું પારકાનું શું કાંઈ ફેર પડશે નહીં. અને તમારું એમ કહેવાય ને કે સમાજના સેવા માટે તમે પોતે ઘસી જશો ને તોય તમને એનો આનંદ હશે. ઘસાવામાં આનંદ મળે ને એના ભક્તિ કહેવાય. ઘસાવામાં દુઃખ મળે ને એનું દુઃખ હોય તો એ ભક્તિ કહેવાય નહીં. ચંદનના ઘસાવામાં આનંદ મળતો હોય અમીરભાઈ, તો એ ચંદનના ગુણ કહેવાય. એ ઘસાઈને પણ એની સુવાસ છોડતા નથી. ચંદન ઘસો તો એની સુવાસ છૂટવાની નથી, કારણ કે એ એનો ગુણધર્મ છે. એ સુવાસ છોડે નહીં, અને એ ગુણધર્મ કારણે તો ઘસાય છે, કે ઘસાય તો છોડતું નથી સુવાસ. તો એને ઘસો, હવે વાંધો નથી. એમ તમારા ગુણધર્મ સારા હશે ને તો તમે ઘસાશો ને તો તમે તમારું કર્તવ્ય છોડશો નહીં, તો તમારી મૂલ્ય થશે ને. ચંદનનું મૂલ્ય છે, બાવળનું મૂલ્ય નથી. એટલે તમે ચંદન સમાન બનો, ભલે ઘસાવાન થાય પણ તમે તમારું કર્તવ્ય છોડશો નહીં, તો તમે તમારું મૂલ્ય અકબંધ જળવાઈ રહેશે.
ચંદનનું ઘસાવા પણ મારી એ જ ભક્તિ.
હા, એ જ ભક્તિ છે. એટલે જે જે સુગંધિત છે, જેના જેનામાં કાંઈક ગુણ છે, એને ઘસાવવું પડશે. ને ઘસાઈને પણ તમારે તમારા ગુણ છોડવાના નથી. આનું નામ પરિપૂર્ણ ભક્તિ કહેવાય, એવું સિકોતર કેવું છે. રામ રજા.